Mahuva તાલુકામાં થયેલા અકસ્માતમાં બે યુવકોના મોત બાદ ધારાસભ્ય અને vahivatitanatr દ્વારા સાથે શોકમગ્ન પરિવારની મુલાકાત લીધી. mahuva તાલુકામાં 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી દુઃખમાં પરિવર્તિત થઈ જવા પામી હતી. ભારત માતા પુલ ઉપર એક મોપેડ અને એક મોટરસાયકલ વચ્ચે થયેલ અકસ્માતમાં ગાંગડિયા ગામના યુવક મિતેશ પટેલનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં મોતના સમાચાર જાણવા મળતા જ mahuva 170 વિધાનસભાના ધારાસભ્ય mohanbhai dodiyaએ વહીવટીતંત્રને સાથે લઈ પરિવારજનોની મુલાકાત કરી હતી અને સાંત્વના આપી હતી અને ધારાસભ્ય mohanbhai dodiyaએ શોકમગ્ન પરિવારને આર્થિક મદદ પણ કરી હતી. તો બીજી તરફ તાલુકાના કાદિયા નહેર નજીક થયેલ બે મોટરસાયકલ વચ્ચે અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ કાદિયા ગામના 32 વર્ષીય ભરતભાઈ નાયકા માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં સારવાર દરમિયાન 11 ઓગસ્ટના રોજ તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બંને પરિવારો પર દુઃખ સમા આભ તૂટી પડતા mahuva 170 વિધાનસભાના ધારાસભ્ય mohanbhai dodiyaએ vahivatitanatr સાથે પરિવારની મુલાકાત લઈ આર્થિક મદદ પણ કરી હતી અને સાંત્વના પાઠવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.